જય માતાજી, જય દ્વારકાધીશ. આ બારોટ દેવ અમારા ગામના વડીલ અને મારા વડીલ મિત્ર નાથુભાઈ બારોટ, જેઓ મારા ગામના છે અને એમના જે દિલની અંદર શબ્દો આવે ને અમુક ટાઈમે, એ સાક્ષાત એમના જીભે સરસ્વતીમાં બિરાજમાન છે અને એ શબ્દો રૂપી ફૂલડાનું વર્ણન કરશે. એટલે બારોટ દેવ, કંઈક બે શબ્દો બોલો ને.
દુનિયાભરની ડિગ્રીઓ અને જો હાથે મેળવેલી હોય પણ પર પીડા નહીં પારખી તો નકામું ભણતર નાથિયા. એમ કહેવાય છે કે ભણતર એ ત્રીજી આંખ છે, જ્ઞાન છે એ જિંદગીનો પાયો છે. પરંતુ જો માણસના જીવનમાં ઊંચી કક્ષાએ પહોંચ્યા પછી પણ જો કોકોના હૃદયના મજે દુઃખની લાગણીને જો આપણે પરપીડાને જો પારખી શકતા ન હોય તો એ જે ભણતર છે એ બધું નકામું છે.
સાચી વાત છે બારોટ દેવ, કે આપણે ભણતર સંસ્કાર માટે જરૂરી છે, પણ તમે નીકળ્યા ભણતરનો સંસ્કાર લીધો હોય ને તમે કોઈના દુઃખે દુઃખી ન હોય અને ઊંચા વદા ઉપર બેસી જાય ને તમે તમારા અંગત સ્વાર્થ સાધી અને તમારું જ બધું ભેગું કરવામાં લાગી વેળ્યા હોય તો એ તમારું ખરેખર ભણતર તમારું નકામું છે નાથિયા. વાહ નાથુભાઈ બારોટ, વાહ. તો ભગવાને તમને કંઈક આપ્યું હોય તો હંમેશા આમ જ હાથ ન રાખવાની ટ્રાય કરતા, કોક દી આમ પણ હાથ કરજો.